સુરત શહેરમાં આજે ઠેર ઠેર મહાવીર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતમાં સિવિલ હોસ્પિટલમાં આવેલ લાયન્સ કેન્સર ખાતે મહાવીર જયંતિ નિમિત્તે Lions Club of Surat, Lions Club of Silvassa અને લાયન્સ ક્લબ ઓફ નાકોડા દ્વારા કેન્સરગ્રસ્ત જરૂરિયાતમંદ લોકોને વ્હીલચેર, હેરવિગ, વોકર્સ, સિલાઈ મશીન તથા બાળકોને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. 50થી વધુ કેન્સરગ્રસ્ત જરૂરિયાતમંદ લોકોને તેમને જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે લાયન્સ ક્લબના હોદ્દેદારો, લાયન્સ ક્લબ નાકોડાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આપણું નામ અને આજે શું કાર્યક્રમ?
મારું નામ રતન ગુલેચા છે અને હું લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડાનો એક સક્રિય સદસ્ય છું ને આજે અમે સુરત યા સિવિલ હોસ્પિટલમાં કેન્સર ડિટેક્શન સેન્ટરમાં અમારા લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડા વતી બધા જેટલા અમારા ભાઈઓને બહેનોને જે મદદની જરૂર હતી, એની અંદર વ્હીલચેર, વોકર, વિગ અથવા અનેક અમારી વસ્તુઓ, સિલાઈ મશીન ઇત્યાદિ, અમે બધું આ બધી વસ્તુઓનું અહીંયા વિતરણ કર્યો છે. લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડા દરેક ક્ષેત્રે, ચાહે જીવ દયા હો અથવા ફૂડ ફોર હંગર હો, એની એવી અનેક પ્રવૃત્તિઓ હંમેશા કરતી આવી છે. અને આજ અમારે ભગવાન મહાવીરના આજ જન્મ મહોત્સવ નિમિત્તે અમે આ હોસ્પિટલમાં આ બધું સેવાકીય કાર્ય કર્યો અને અમારી પૂરી ટીમ લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડાની, આની સાથે અમારા જે બધા સિવિલ હોસ્પિટલના પદાધિકારીઓ અને અમારા ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓ અહીંયા હાજર હતા. એમની બધી હાજરીમાં આજે આ સેવા પ્રવૃત્તિ કરવામાં આવી.
કેટલા લોકોને વિતરણ કરવામાં આવ્યું?
અત્યારે લગભગ આજે આ પ્રોગ્રામમાં અમે લગભગ 50થી 60 લોકોને અમે આ બધી વસ્તુઓનું વિતરણ કર્યું છે.
જી, આપનું નામ અને આજે શું કાર્યક્રમ હતો?
હું Lion TT Rathod, District Chairperson, Childhood Cancer. આજે મહાવીર જયંતિના ઉપલક્ષમાં Lions Club of Surat, Lions Club of Silvassa અને લાયન્સ ક્લબ ઓફ નાકોડાના સહયોગથી અમે મહાવીર જયંતિ નિમિત્તે છ વ્હીલચેર, ચાર વ્હીલચેર આપેલા છે, છ સ્ટેન્ડ આપેલા છે અને બે સ્યુઇંગ મશીન અને સાથે ન્યુટ્રિશન કીટ ચાઇલ્ડહુડ કેન્સરના બાળકોને મહાવીર જયંતિના ઉપલક્ષમાં આપેલ છે.
જી, કેટલા લોકોને આજે સામગ્રી વિતરણ કરવામાં આવ્યું છે?
હું તમને જણાવતા મને ખૂબ જ આનંદ થશે કે લાયન્સ ક્લબ ઓફ સિલવાસા અને તેમાં પણ લાયન મીનાજી તનવરના સહયોગથી અમે છ લાયન્સ કેન્સર લેડી જે છે તેને હેરવિગ આજરોજ ડોનેટ કરેલી છે. તેમજ બે સ્યુઇંગ મશીન પણ તેમના ઉપલક્ષમાં અમે ડોનેટ કરેલા છે.